આ જગતમાં દરેક જીવાત્માઓને પોતાના કર્મ અનુસાર ફળ મળે છે માણસનું જેવું કર્મ એવું એનું ફળ હોય છે જેવું કર્મ કરશે એવું જ ફળ આ જન્મની અંદર સારા કઈક પુણ્ય કર્યા હશે સારું કર્મ કર્યું હશે સત્કર્મ કર્યું હશે તો હું તમે આવતા જન્મ ખૂબ સુખી થશું આ જન્મ કઈક સારા કર્મ હશે તો બીજો જન્મ મનુષ્ય અવતાર મળશે માણસ મળશે જો કર્મ સારા નહીં હોય તો પછી ખબર નહીં કઈ યોનીમાં આપણે જન્મ પ્રાપ્ત કરીશું એક ક્ષણભર માટે તો વિચાર કરો કે પરમાત્માએ આવો સુંદર મજાનો દેહ આપ્યો છે આ દેહ છોડી અને જ્યારે બીજા અવતારની અંદર કોઈ બીજી અવનીમાં પ્રાપ્ત થશું તો આપણી દશા શું થશે

માત્ર થોડી ઘણી જોઈએ છે લાખ યોનીઓ જોઈ નથી આપણે એક વખત એક અને એ ધર્મસભામાં એક મહાત્માજી ઉભા થયા એ પ્રવચન આપી રહ્યા છે પ્રવચનમાં એમણે આજ વાત કરી કે ભાઈઓ એ મનુષ્ય અવતાર મેળ્યો છે આ માણસનો અવતાર મેળ્યો છે સત્કર્મ કરી લેજો કે બીજો જન્મ આપણે અન્ય યોનીમાં જવું ન પડે જો બીજી યોનિમાં જીવન પ્રાપ્ત થયું તો યાતનાઓનું કોઈ પાર નહીં રહે ખૂબ યાતનાઓ ભોગવશો આવું બે ચાર વાર કીધું એટલે એક જ્ઞાની માણસ સભામાંથી ઊભો થયો અને એમણે પેલા મહાત્માજી ને વાત કરી બાપજી તમે એમ કહો છો કે માણસ મરે પછી એનો બીજો જન્મ કોઈ બીજી યોનિમાં થાય તો મેં તો એવું પણ સાંભળ્યું છે કે માણસ મરે તો એનો બીજો જન્મ માણસ થાય છે પેલા મહાત્માજી કહે છે હા ભાઈ માણસ મરે તો બીજો જન્મ માણસ થાય છે તો તમે એમ કહો છો કે માણસ મરે કર્મ સારા ન હોય તો બીજો જન્મ પશુઓની માં થાય પક્ષીઓની માં થાય કીટ પતંગાઓમાં તમારી વાત સત્ય કઈ મહારાજ બોલ્યા છે કે ભાઈ મારી બે વાત સત્ય છે એક વાત નહીં મારી બે વાત સત્ય છે જો માણસ સારું કર્મ નહીં કરે તો બીજો અવતાર એનો ગમે તે માં થશે તમે એમ કહો છો ને કે માણસ મરે તો બીજો જન્મ માણસ જ થાય આવું સાંભળ્યું છે આ વાત પણ સત્ય છે પણ સાંભળજો માણસ મરે તો બીજો જન્મ માણસ થાય સમજાય છે ને મારા શબ્દો સંભળાય તો છે પણ સમજાય છે ને પાછા એમ મારો કહેવાનો ભાવ વાર્થ છે સંભળાય તો છે જ પણ સમજાવવા જોઈએ પેલા મહાત્માજી કહે છે કે ભાઈ તારી વાત સાચી છે માણસ મરે તો બીજો જન્મ માણસ થાય જો માણસ મરે તો શરીર માણસનું હોય પણ જીવન જીવો હોય પશુ જેવું તો બીજો અવતાર એ પશુ જ થવાનો માણસ મરે તો માણસ થાય કર્મ અનુસાર ફળ મળે ભગવાને આવો સુંદર મજાનો દેહ આપ્યો છે અવતાર આપ્યો છે તો થોડું કઈક ભેગું કરી લેજો સાહેબ ભવનું બાંધી લેજો તને રૂડો મનખો રે બાંધી લે કવિરાજ કહે છે કે તને મળ્યો રૂડો મનખો બાંધી લે ભવનું ભાથું

એ પણ લોટ પાણીના હશે એમાં ખાંડ ગોળ કઈ નહીં હોય લોટ પાણીનો લાડવો કરશે અને કાઢી દેશે ગમે તેવો રૂપાળો દેહ હશે ઘરમાં નહીં રાખે કોઈ કોઈ દિવસ કે સાંભળ્યું દીકરા એમ કીધું મારા પપ્પા મને મારા પિતાશ્રી મારી માં મને બહુ વાલી હતી એને બેદી મારા ઘરમાં રાખો નહીં મૃત્યુ થયું બાળી દેવો તારો દેહ રૂપાળો રે રાખે ઘડી એ તારા રે થોડા ભૂલી જશે સમાજ ને બતાવવા માટે તમારા નામ નું તમારું એક ચિત્ર ઘરની દિવાલ ઉપર રાખશે પણ એક વર્ષ પૂરતું એને ધ્યાન રાખશે વર્ષ પૂરું થાય વર્ષે ભળાઈ ગઈ પછી એ ફોટા ઉપર ની રજ ઉતારવાનો સમય પણ નહીં હોય સાહેબ દીકરાઓ ભૂલી જશે દીકરીઓ ભૂલી જશે બધા ભૂલી જશે બસ થોડા દિવસ લાગશે પછી બધા જ ભૂલી જશે માટે કર્મ સારા કરજો એક ગામડા ગામમાં જમનામાં કરીને દોશીમાં માં રહેતા હતા કદાચ તમે બધા વાત સાંભળી જશે પણ છતાં પણ એકવાર આજે હું તમને આજે આ ધોળકિયા પરિવારના બધા અને વડીલો બધા જયારે અહીંયા બેઠા છો ને એટલા વાત ફરી પાછી દોહરાવું અને જમના ડોશીને ભગવાનના નામ હારે કોઈ લેવા દેવા નહીં એને તો એના ઘરનું કામ ભલું ત્રણ ટાઈમ જમવાનું ભલું અને સૌથી વધારે જો કોઈ એનો જીભ હોય તો એક નાની ત્રાંબાની આવડી કમથી લોટી હતી ને એ લોટીમાં એનો જીવ હવે લોટીમાં કોને ખબર કે હેના હીરા મોટી ટાંઈકા હોય એટલે એ ડોશીમાં જ્યારે પણ કંઈ કામ કરે ને તો આખો દિવસ લોટીને જાણે ઓલી નાના બાળકની માં કેમ કામ કરતા કરતા બાળકનું મોઢું વારંવાર જોવા જાય એમ ડોશીમાં આમ આમ ઘરમાંથી કચરો કાઢે ને તો અડધા ઘરમાંથી કચરો કાઢી પાછા જોઈએ લોટી કોક લઈ નથી ગયું એનો જીવ લોટીમાં વારંવાર લોટીને જોયા કરે એ ડોશીમાં ઘરના બારના ખૂણા ઉપર બીજા દોષી માં શેરિયુ વાળા સત્સંગ કરે જમના ડોષીને બોલાવે જમના ડોશી હાલો ને સત્સંગમાં જમના ડોશી ઘસી ના પાડે તમારે સત્સંગ કરવો હોય તો કરો મારે કઈ સત્સંગમાં આવું નથી ચોખ્ખી ના પાડી દે એટલે ગામની અંદર પારાયણ બેઠી એટલે એ પારાયણની અંદર ઓલા જમના ડોશીને બોલાવા માટે ગામના ડોશીમાં ગયા જમના ડોશી હાલો ને ગામમાં આજે પારાયણ છે પોથી યાત્રા છે હાલો જાય પોથી યાત્રામાં બહુ મજા આવશે જમના ડોશી કહે તમારે જાવ હોય તો જાવ મારે આવું નથી અરે પણ ડોશી બહુ મજા આવશે હો નહીં મારે નથી આવું ઓલા બધા ડોશીમાં ગયા એને તો પોથી યાત્રા કરી ભટ્ટ બાપા એ આવીને ભાગવતનો પ્રારંભ કર્યો ભાગવતના પ્રારંભની અંદર એમણે મહાત્મયનું ગાન કર્યું બહુ મજા આવી બધા ડોશીઓ ઘરે આવ્યા સાંજ થઈ અને વળી પાછા સત્સંગ કરવા આવે ને તો એક ડોશી વળી પાછા એના ઘરે ગયા જમના ડોશી તમે આજે આવ્યા નહીં બાકી બહુ મજા આવી હો થોડીક વાત કરીને ભાઈ ગયા બીજા દિવસનો સવારનો સમય થયો એટલે વળી પાછા બધા ડોશી ભેગા થઈને કથામાં જતા હતા ને તો બે ડોશી વળી પાછા જમનામાં બોલાવા ગયા કે નહીં આવડી આ કદાચ આપડી વાત ને આવે તો બે નામ ભગવાનના લે તો સુધરી જાય નો ભાવ એટલે વળી પાછા બોલાવા ગયા પણ જમના ડોશી ના પાડી એક દિવસ બે દિવસ ત્રણ દિવસ ગયા અને ચોથા દિવસનો સવારનો સમય આવ્યો એટલે વળી પાછા પેલા ડોશીમાં ગયા અને કહે છે જમના ડોશી આજ તો હાલો ને હાલો આજ તો ત્યાં નંદ ઉત્સવ છે હાલોની બહુ મજા આવશે જમના માને એમ થયું લાવીને આ બધું વાહે પડી ગયું છે ને એકદી જઈ આવું ને એટલે આવડ્યું મારું લોહી પીત્યું બંધ થાય એટલે એને ભગવાનની કથામાં જવાનું નહીં આવડ્યું આ લોહી ન પીવે એટલે જવું છે કે એને કથાને કાંઈ લાગે વળગે નહીં બધા ડોશીએ હાથમાં નાની એવી થેલી લીધી અને થેલીમાં બધા ડોશીએ ઓલી મુઠડી લીધી ઘઉંની ચોખાની એને મુઠડી લીધી જમના ડોશી નાની થેલી લીધી એને મુઠડી ન લીધી એમાં ઓલી લોટી લીધી કારણ કે એનો જીવ લોટીમાં એટલે જમના ડોસી ગયા હે અને નંદ ઉત્સવ હતો એટલે પછી જગ્યા મળે નહીં એટલે થોડુંક વહેલું જવું પડે એટલે ભટ્ટ બાપા નહોતા એવા તી પેલા ગયા એટલે જમના ડોસી એ તો સરસ મજાનો થાંભલાઓ હતા ને જે મંડપ એનો મંડપનો થાંભલો ગોતી અને ટેકો દઈ અને આંખો બંધ કરીને બેઠા છે બીજા બધા ડોસીઓ સત્સંગ કરે જમનામાં હોઈ ગયા લ્યો એની નીંદર આવી ગઈ એની નીંદર આવી સુઈ ગયા અને ભટબાપા આવ્યા એને મંગલાચરણ કર્યું ધૂન ગવડાવી કથા કરી નંદ ઉત્સવ કર્યો આમ ત્યાં નજર ગઈ પ્રસાદ ડોશીમાં વેચાવા પંજરીનો ગયા બધા બાપા ઉતારાઈ ગયા ઓલા બધા ડોસી ઉભા થયા તો જમનામાં ઉભા ન થયા ડોસ થાળ ફાળ પડ્યા જમનામાં ગઈ કે હું એક ડોસીએ કીધું એ જમનામાં તોય ન જાય બીજા હાથ બાવડું પકડ્યું જમનામાં ઉઠાડ્યા હરે ઉભા થયા વાલો કથા પૂરી થઈ હે કથા થઈ કથા થઈ કીધું ઊભા ત્યાં ઓલી થેલી ને થેલી થોડીક હળવી થઈ ગઈ થેલીમાં વજન ઘટી ગયો એટલે આમ જમનામાં આશ્ચર્ય સાથે આમ ખોલીને જોઈ અને લોટી કોક છોડી ગયું એની લોટી કોક લઈ ગયું એ લોટી લઈ ગયું પછી તો જમનામાં જે ઉપાડો લીધો લોટી હાટુ બધી ડોસો ને કીધું હું તમને ના પાડતી મારે નથી આવવું મારે નથી આવું આ હું અહીંયા આવી હું ફાયદો થયો આ મારી લોટી કોક લઈ ગયું ને મારી લોટી વગર તો મારો જીવ મુંજાય હવે મારી લોટી વગર મારો જીવ મુંજાય મને મારી લોટી લઈ આવી ગયો મને મારી લોટી લઈ આવી ગયો એક ડોસી માં કે આને નો લાવ્યા તો સારું હતું આની લોટી હતો આપણું લોહી પીધું કરવું હું ઘણા લોકોને પૂછું હે ભાઈ તમે હે બેન લોટી ભાળી લોટી ભાળી પણ કોઈ હા ન પાડે એટલે એક ડોસીમાં જરાક થોડાક બુદ્ધિવાળા હતા એક એક કામ કરી ઓલા બાપા ઉપર બેઠા હતા ને તો કદાચ એને ખબર હોય એને પૂછી આવી હાલો તે જમનામાં લઈને આવ્યા એ તો ઉતારે ભટ્ટ બાપા હા ડોશીમાં બોલો એ અમારે આ જમનામાં આજ પહેલી વાર કથામાં આવ્યા અને એને અંતરમાં વાલી એક લોટી હતી ને એનો જીવ લોટીમાં લોટીમાં રહી છે અને કથામાં આવ્યા ને તો એની લોટી કોક લઈ ગયું છે તમને ખબર છે કોણ લઈ ગયું ભટબાપાએ પૂછ્યું ક્યાં છે જમનામાં આ રિયા ભટ્ટાપાએ નિરખીન જોયું કે હું આવ્યો ને તે પેલા હોઈ ગયા હતા હું વયો ગયો તો ઉઠા નહોતા એ ડોસી છે એટલે ભટ્ટાપાએ બુદ્ધિ વાપરી હા હા આ ડોશી માની લોટી ને હા મેં એ ઓલા છોકરાને જોયો તો કે ત્યાં તો જમનામાં બધી ડોસી નામજુ કરી હે બાપા એ છોકરો કોનો હતો ભટબાપા કે મને ખબર એના બાપાનું નામ તો મને નથી આવડતું તો એ છોકરા નામ આવડે તમને હા એ છોકરાનું નામ આવડે એ છોકરાનું નામ નારાયણ હતું છોકરાનું નામ નારાયણ એમ જમનામાં બધી ડોસીને હારેલા નીકળ્યા ગામમાં જે સામું મળે ને પૂછે કે હે ભાઈ આપણા ગામમાં આ નારાયણ નામનો છોકરો કોણ છે બધા હવે આ તો ડોશીમાં પહેલી વાર અરે નાના ઓલા ભટ્ટ એ કીધું છે નારાયણ નામનો છોકરો છે ને મારી લોટી લઈ ગયો છે રાત ગઈ પણ રાતે માન નીંદર આવે છે ને હાંજે એને વાળું ન કર્યા કારણ કે જીભ એનો લોટીમાં વાળું ન કર્યા પછી બરાબર રાતે આખી આખી રાત રાત આમથી આમથી આમ આમ વિચાર નારાયણ કોનો દીકરો છે બહુ વિચાર કર્યો પણ એને યાદ ન આવ્યું કોનો છોકરો સવાર થયું ને એટલે કથાનો પાંચમો દિવસ હોય રોજના માટે ઓલી બધી ડોશીમાં જમનામાને બોલાવા બોલાવવા આવતા પાંચમા દિવસની હવાર થઈ વેલી એને કથા રે કઈ લેવા દેવાનું હતા પણ એને માત્ર ને માત્ર એની લોટી હાટું જવું હતું કે નહીં કદાચ મને મારી લોટી મળી જાય તે બધા વેલા આવ્યા અને વેલા આવે એટલે શું કરે બધા ધૂન કરે કીર્તન કરે તો એક ડોસીમાં ગાવાનું ચાલુ કર્યું ઓમ નમો ભગવતે આટલું બોલે ને જમના માં કીધું એ તાર થઈ ગવાનું આજ હું ગાય ઓલી બધી ડોસો વિચાર પડી ગયા આ કોઈ દી સત્સંગમાં આવી નથી આ કોઈ દી ક્યાંય ભગવાનના મંદિરે આવી નથી નથી કોઈ દી કથામાં આવી અને આજ આવડી આ ગાહે હું હું ગાહે અને એ વાતે હાતી છે કોઈ દી હીરા કેહા નો હોય અને એને હીરો આત્મા પોતે જોવે કેમ એ આ બહુ અદ્ભુત રચના છે તો જમનામાં કીધું જમનામાં તમે ગવડાવશો અરે હા હા હું ગવડાવ્યા આજ તો અને જમનામાં એ એક લીટી ની ધૂન બનાવી એટલે એક જ લીટી ધૂન હતી એની હું તો ગઈ તી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ हलवा परायण मारी 로टी લઈ ગયો નારાયણ હું તો કહીતી પરાયણ મારી 로ટી લઈ ગયો નારાયણ હું તો કહીતી હાંભળવા પરાયણ મારી 로ટી લઈ ગયો ના હું તો સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ એક જ લીટીની આ ધૂન બીજી દોસ્ત ચુ કે આ બીજી લીટી આવે તો સારું પણ આને તો કઈ એને એને કઈ ભગવાન ભજવાની થોડી વાત હતી આ તો ઓલી લોટી મેળવવાની વાત હતી કથા પૂરી થઈ હાંજે વિયા ઘેરે હાંજે સત્સંગમાં એક માડી આવી નોલો તરફાળ પાથરો ને હજી એ બે હે નો બે હે ત્યાં તો જમનામાં ધોડીને આવીને બે જાય એને ન્યાય ડોસુ ગીત નો ગાવા દીધું ન્યાય ચાલુ કર્યું હું તો ગઈ હતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ ઓલી હંજવારી કાઢતા હોય તોય આખો થી લોટી લઈ ગયો નારાયણ લોટી લઈ ગયો નારાયણ એક દી બેજી દી થયા જમનામાં ડોસીમાં આમ ડેલી ની બહાર નીકળે અને

કે નારે પણ તમને નથી ખબર આ કોનો ગગો છે નારાયણ છોકરાઓ કે અમે અમે કોઈ કોઈ દી નારાયણ આમ કરતા કરતા કથાનો સાતમો દિવસ આવ્યો ને કે ત્રણ દીમાં આખા ગામમાં લોટી અને નારાયણને બેયને ચક્રાવે ચડાવ્યા ઓડોસીમાં આમ જ્યાં જુઓ જ્યાં લોટી નારાયણ લોટી નારાયણ લોટી નારાયણ આખા ગામમાં ગમે ના મોઢે વાત સાંભળો પાન ઓલા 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 જમના માં નહીં લક્ષ્મીજીને વિચાર આવ્યો કે નારાયણ પ્રભુ આમ જુઓ તો ખરા આ ઓલા ભટ્ટ બાબા એ તમારું નામ આપ્યું ને આ ડોસી માં આખા ગામમાં તમને વગો એવા છે એક કામ કરો ને એક લોટી દયાવો ને એટલે તમારું નામ લેતા બંધ થાય અને એ સમયે વૈકુંઠમાંથી ભગવાન નાના બાળકનું રૂપ લઈ નારાયણ નામનો છોકરો બની અને ભગવાન નાની એવી લોટી લઈ અને જમનામાં દેવા આવ્યા હતા જમનામાં કથામાં બે ગયા હતા એને દેવા આવ્યા હતા એ જમનામાં હા છોકરા તમને લોટી મળી કે નહીં નારે ના લોટી વગર તો ખાવાનું નથી ભાવતું લોટી વગર તો ઊંઘે નથી આવતી ભગવાને કીધું લ્યો આ તમારી લોટી હું તમને લોટી દેવા આવ્યો છું લોટી દેવા આવ્યો છું ડોસી માં હાથમાંથી લોટી લઈ લીધી અને લોટી નું જોઈને આજ મારી લોટી છે મારી લોટી આજ છે ભગવાન થોડાક બે ઢગલાવા પાછા હટી ગયા ડોસી માં પૂછ્યું કે તારું નામ આ લોટી તને ક્યાંથી મળી નામ શું છે મારું નામ નારાયણ નારાયણ કીધું અને એ સમયે દોષી માં નારાયણ નો હાથ પકડવા ગયા ને ભગવાન દોડીને વૈયા ગયા ભગવાન દોડીને વૈયા ગયા અને પછી હાજે કથા પૂરી થઈ એટલે છેલ્લો દિવસ હોય એટલે વળી પાછી પોથી નીકળે અને યાત્રા નીકળી અને એક બેણે તો ગીત ગાતા હતા રસીઓ રૂપાળો રંગ ઓ ઘેરે જાઉ ગમ તું નથી આટલું ગાયું તે ત્યાં ડોસીમાં એને બંધ કરાવી દીધું તું ગામમાં હું ગાઉં હવે આને કોઈ દી ગાયું નહીં આની પાસે પાછું એટલા દોશીમાં વિચાર કરે આ ઈનું ય ન ગાય તો સારું એક ડોસી પૂછ્યું કે એને જમનામાં લોટી મળી ગઈ કે હા હા જ બીજું તો ગાહે તોય ડોસીમાં ચાલુ કર્યું હું તો ગઈ હતી હાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ હું